મારું નામ વિશાલ જરીવાલા છે. હું છેલ્લા 20 વર્ષથી નાટ્ય પ્રવૃત્તિ સાથે જોડાયેલો છું. એકચ્યુઅલી દરેક કલાકાર નાટક ભજવવા માટે જ આવે છે અને એ લોકોને કોઈ પ્રકારના પોલિટિક્સ આવડતા નથી, પરંતુ ખબર નહીં છેલ્લા 2-3 વર્ષથી આ બધા પોલિટિક્સ શા માટે ઊભા કરવામાં આવે છે. કલાકારોને નિયમો બતાવી બતાવીને દરેક વસ્તુ માટે સાઈડ કરવામાં આવે છે. હવે આ વખતે એક નિયમ નથી કે તમે કોઈ સ્ક્રિપ્ટ ના બદલી શકો કે કશી વાત ના કરી, એ નિયમ બતાવીને હવે કલાકારોને હેરાનગતિ કરવામાં આવે છે. જ્યારે મહિના દોઢ મહિના પહેલા એ જ સંસ્થાને, એ જ કલાકારોને કહેવામાં આવ્યું હતું કે તમે નાટક બદલી શકો છો મીટિંગની અંદર, અને એ મીટિંગ પૂરી થયા અમને દોઢ મહિના પછી આજે એમ કહેવામાં આવે છે કે તમે એ નાટક નહીં ભજવી શકો. તો હવે આમાં કલાકાર ગૂંચવાય છે કે પછી કર્મચારીઓ ગૂંચવાય છે એ કઈ ખબર જ નથી પડતી અમને લોકો. એકચ્યુઅલી દોઢ મહિનો જે પાછી ઠેલાય એ વિષય જ બીજો હતો. એ વિષય હતો કે કોર્પોરેશનનો એક નિયમ છે, 16 નંબરનો નિયમ, કે જેમાં સ્ક્રુટિનીથી લઈને ફાઇનલ રાઉન્ડ સુધી તમે કોઈ પણ નાટક બીજે કશે ભજવી નહીં શકો જ્યાં સુધી તમે કોર્પોરેશનમાં રજૂઆત નહીં કરો. પરંતુ એ નિયમને કઢાવવા માટે અમારી બધી સંસ્થાઓ દ્વારા એક ડિસિઝન લેવાયું કે અમે બધા ભેગા મળીને આ નિયમનો વિરોધ કરીએ છીએ કે તમે આ નિયમને કાઢો, કારણ કે કોઈ પણ બીજી અન્ય જેટલી પણ નાટ્ય સંસ્થાઓ કે નાટ્ય પ્રવૃત્તિઓ થઈ રહી છે, દરેક કોમ્પિટિશનમાં આવો કોઈ નિયમ જ નથી કે તમે ફાઇનલ રાઉન્ડથી લઈને પ્રાઇમરી રાઉન્ડની વચ્ચે ક્યારેય નાટક બીજે નહીં ભજવી શકો. બધા ભજવે જ છે અને ભજવાયેલા નાટકો પણ સંસ્થામાં આવે છે કે જેથી નાટકનું સ્તર વધુ ઊંચું જાય અને લોકોને વધારે મંજાયેલા નાટકો જોવા મળે. જ્યારે ઘણી વખત કેવું થાય છે કે નાટકો એટલી બધી ખરાબ કક્ષાના આવે મેં કે લોકોને ઉઠીને જતા રહેવું પડે છે. કર્મચારીઓને અને પોતાને શરમ લાગે છે કે અમે લોકો કેવી રીતે અહીંયા ઊભા રહીએ. એટલે આવા નિયમો જે વાહિયાત નિયમો છે એનો બહિષ્કાર કરવા માટે અમે લોકોએ દોઢ મહિના પહેલા રજૂઆત કરી હતી, પણ એનો પણ હજી કોઈ નિકાલ લેવામાં આવ્યો નથી.
આ તો મહાનગરપાલિકાના આ ગરિમાનો સવાલ આવીને ઊભો રહેશે કે આટલા વર્ષોથી ગૌરવપૂર્ણ થતું કામ અટકી જવાનું અને કંઈ થવાનું નહીં. બે નાટકોની સ્પર્ધા કરવાનો કંઈ જરૂર નથી, ઇનામ આપી દો એક બે નંબર કરીને, બરાબર? મારી વાત સાંભળ ધવલ, તું કોઈ ગુનામાં નથી આવતો. મારી વાત સાંભળ, પણ તને પૂરતી ખબર નહીં એવું બની શકે ને દીકરા? હું એટલે હું ઉપલા લેવલની જ વાત કરું છું, તારી વાત જ નથી કરતો. તે કોને બોલાવવાને કે હું એને ડાયરેક્ટ ફોન કરું, મને કે. હા, ચાલ.